આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના Shri Saraswat Education and Charitable Trust સંચાલિત શ્રી નારાયણ વિદ્યાલય પરિવાર, વાઘોડિયા રોડ ખાતે જ ગીતા જયંતિ નિમિત્તે જ રાષ્ટ્રીય ગણિત દિવસ નિમિત્તે શાળા સમાજ સંસ્કૃતિના સમન્વય ને પ્રદર્શિત કરતો એક પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરના Shri Saraswat Education and Charitable Trust સંચાલિત શ્રી નારાયણ વિદ્યાલય પરિવાર, વાઘોડિયા રોડ ખાતે જ જ્યારે આ એક રાષ્ટ્રીય દિવસ હોય, રાષ્ટ્રીય ગણિત દિવસ અને સાંસ્કૃતિક નૃત્ય અને ગરબા તેમજ આદિવાસી લોકનૃત્ય પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. શ્રી નારાયણ વિદ્યાલયમાં શાળા સમાજ અને સંસ્કૃતિને લગતા કાર્યક્રમો સ્કૂલોમાં જ બાળકો દ્વારા ભજવવામાં આવ્યા છે. વ્યવસાયને લગતા પાત્રો પણ ભજવવામાં આવ્યા છે. ગામડાનું જનજીવન, મોચી, સુથાર તેમજ મીરાબાઈના જીવન પર પણ નાટ્ય રજૂ કરવામાં આવ્યું હતું. અંધશ્રદ્ધાને લઈને પ્રોજેક્ટ પણ રજૂ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી મિનેશભાઈ સાથે જ શ્વેતાબેન, શાળાના ટ્રસ્ટીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે નારાયણ વિદ્યાલય તરફથી શાળા, સમાજ અને સાંસ્કૃતિક સમન્વય અને અંતર્ગતમાં અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટોનું આયોજન કરેલું હતું. એમ તો બધા ટ્રસ્ટીઓ મારા વડીલ કહેવાય, એમના હાથ નીચે હું ભણેલો છું, એટલે એ લોકોની જે ભાવના છે અને સમાજમાં જો દૂષણ દૂર કરવું હોય તો એક શિક્ષણ જ માધ્યમ એવું છે કે બાળકોમાં અલગ અલગ પ્રકારના વિકસિત વિકાસો કરીને સમાજમાંથી દૂષણ દૂર થઈ શકે છે. બાળક શિક્ષિત હશે તો સમાજને ઉપયોગી થઈ શકશે, એનામાં સારા વિચારો આવશે, દેશપ્રેમની ભાવના રહેશે. નારાયણ પરિવારના ટ્રસ્ટીઓનો ખૂબ ખૂબ આભારી છું કે એ લોકો અલગ પ્રકારનો અભિગમ કરીને બાળકોમાં જનચેતના અને દેશને સહભાગી થવામાં જે મદદરૂપ થયા છે એ બદલ એમનો લોકો આભારી છું.
સારસ્વત એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત નારાયણ વિદ્યાલય, વાઘોડિયા રોડ, ગુરુકુળ સામે આજરોજ શાળામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા વિજ્ઞાન પ્રદર્શન, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો, સંસ્કૃતિ દેશની, શિક્ષણ અને વિજ્ઞાનના અભિગમોને રજૂ કરતા લગભગ સો કરતાં વધારે પ્રોજેક્ટ રજૂ કર્યા છે. શાળાનો હેતુ આવા પ્રોજેક્ટો દ્વારા બાળકોમાં રહેલી ઘણી બધી શક્તિઓ જે છે એને બહાર કાઢવા માટે એક પ્લેટફોર્મ બનાવ્યું છે અને આ દ્વારા બાળકો પોતાના વિવિધ કૌશલ્યોને આ પ્રોજેક્ટ દ્વારા રજૂ કરે છે. અને ઉદાહરણ રૂપે જોઈએ તો અમારી શાળામાં અત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમ ભજનીક તરીકે રાજ્યની અંદર પ્રથમ નંબર પણ પ્રાપ્ત કરેલું છે. અહીં વોઇસ ઓફ બરોડા પણ આ શાળાના વિદ્યાર્થીઓ છે. રમતગમત ક્ષેત્રે પણ રાજ્ય અને નેશનલ કક્ષાએ અમારા વિદ્યાર્થીઓ પહોંચી ગયા છે. એટલે શાળાનો હેતુ હવે નવા વાતાવરણ અને નવા અભિગમોને ધારણ કરેલો છે અને દર વર્ષે કંઈક નવા નવા પ્રોગ્રામ કરીને બાળકો માત્ર એન્જિનિયર અને ડૉક્ટરોથી કમાવાનું કે પોતાનું જીવન બનાવવાનું એ બાબતને આગળ ધપાવી વિવિધ કૌશલ્યોને આગળ કરીને બાળકો પોતાની લાઈફ બનાવે એવો શાળાનો હેતુ છે. શાળામાં મૂળભૂત રીતે જે ટ્રસ્ટીગણ છે એ બધા પ્રિન્સિપાલો છે અને અત્યારના બધા પ્રિન્સિપાલો સાથે કોઓર્ડિનેટ કરીને આવા બધા વિચારો રજૂ કરી અમે આ સંસ્થામાં બાળકો ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી અભિલાષા રાખીએ છીએ અને અમારા પ્રયત્નો એવા હશે. અસ્તુ, જય હિન્દ.